ટેબ્લો તૈયાર કર્યું છે તે પ્રસ્તુત કરીશું. તારીખ 22 એપ્રિલ 2025નો એ દિવસ કે જે માત્ર ભારત જ નહીં પરંતુ સમગ્ર પર્યટન સ્થળ પહેલગામમાં આતંકવાદીઓ દ્વારા હિચકારો હુમલો કરવામાં આવ્યો, જેમાં 26 લોકો મોતને ભેટ્યા, જેઓનું નિર્દોષ નાગરિકોનું મૃત્યુ થયું અને 20 જેટલા નાગરિકોએ એક ઉચ્ચસ્તરીય બેઠક બોલાવી, જેમાં ત્રણેય સેનાના વડાઓ, રાષ્ટ્રીય સુરક્ષા સલાહકારો અને આ તમામ લોકોએ ભાગ લીધો અને આ આતંકવાદીઓને તેનો મુંહતોડ જવાબ આપવાનું નક્કી કર્યું અને એક ઓપરેશન નક્કી કરાયું છે. ઓપરેશનને નામ અપાયું ઓપરેશન સિંદૂર. ઓપરેશન સિંદૂર તેને નિયત સમય કરતાં વહેલું, એટલે કે તારીખ 6 મેની મોડી રાત્રે અને તારીખ 7 મેની વહેલી સવારે પાર પાડવામાં આવ્યું. આ ઓપરેશન સિંદૂર દ્વારા પાકિસ્તાન અને પાકિસ્તાન અધિકૃત કાશ્મીરમાં ટોટલ નવ આતંકવાદી ઠેકાણાઓનો સર્વનાશ કરવામાં આવ્યો, નેસ્ત નાબૂદ કરવામાં આવ્યા અને એ ઓપરેશન સિંદૂર 22 મિનિટ ચાલુ હતું. વાસ્તવિક રૂપમાં 22 મિનિટ ચાલેલું આ ઓપરેશન સિંદૂર માત્ર 9 સેકન્ડમાં આપ સૌની સમક્ષ ઓડિયો વિઝ્યુઅલ ઇફેક્ટથી પ્રસ્તુત કરવાનો સેતુબંધ માણેકવાડી મિત્ર મંડળ દ્વારા પ્રયાસ કરવામાં આવ્યો છે. તો આપ સૌની સમક્ષ પ્રસ્તુત કરીએ છીએ ઓપરેશન સિંદૂર.
ભારત માતા કી!
आप दिल थाम के देखिए, शुरू होने जा रहा है ऑपरेशन सिंदूर, दुनिया के सबसे बड़ा ऑपरेशन, ऑपरेशन सिंदूर। सिर्फ 22 मिनट में पाकिस्तान की नौ आतंकी अड्डे तबाह। सिर्फ 22 मिनट, सबसे छोटा ऑपरेशन, हमारा कोई नुकसान नहीं, सिर्फ पाकिस्तान की तबाही। ऑपरेशन सिंदूर।
10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1.
ये है हमारा नया भारत। भारत माता के, भारत माता के।
ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી.